તો મારા નવા વ્લોગની અંદર તમારું બધાનું એટલે કે 11:30 થઈ ગઈ છે એવું છે. તો બધાને જય માતાજી, જય શ્રીરામ. શું કહે છે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? તો મજામાં જ રહેવાનું. ને અત્યારે આપણે વિડીયો શરૂ કરી દીધો, એટલે કે તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જ જાય. તો આપણો વિડીયો બધા જોતા હોય તો શું કહે છે મારા કલેજા, કેમ છે? મજામાં? I hope okay ready. તો VIPULBHIL LifeStyleVlogsની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા અત્યારે લગન સપોર્ટ કર્યો છે, બધાના દિલથી thank you. ને આજે છે પૂનમ, તો આપણે જવાનું છે આજે કોટડા. ને પછી મારા મમ્મી આવે છે મારી સાથે, ત્યાં જવાનું થાય. આપણને આગળનો પ્લાન નથી ખબર, ઠીક છે? તો એવું કંઈક છે ને અત્યારનું તમને વાતાવરણ દેખાડી દઉં. ને આ જો પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો, ઠીક છે? ને બધા સપોર્ટ કરે છે એને દિલથી thank you. જય માતાજી. અને માતાજી એમને ખૂબ આગળ વધારે તેવી જ માં ચામુંડમાને પ્રાર્થના કરીશ, ઠીક છે? તો તમને આજે મા ચામુંડમાના દર્શન કરવાનું, આપણે આજે જવાનું છે ઊંચા કોટડામાં ચામુંડમાના દર્શન કરવાના, આજે પૂનમ છે. તો ચલો કન્ટિન્યુ તમને અત્યારનું વાતાવરણ દેખાડી દઉં છું. એ જો અમારા ગામડામાં આવું કંઈક અત્યારનું વાતાવરણ હોય. ગાડી ચાર કરી નાખી છે. VIPULBHIL LifeStyleVlogs એવું કંઈક છે. ને સરસ મજાની મારી મમ્મી ઠેલી ટીંગાડી દીધી છે ને હવે આપણે નીકળવાનું છે. મારા મમ્મી જો આમ તમે સાડી ઠપ કરી કેવી લાગે, સારી લાગે તો કોમેન્ટ કરી નાખજો. સરસ મજાની. બોલો બે શબ્દ.
હાલો, જય માતાજી.
તાણી છે, બોલો.
જય માતાજી. હાલો કોટડા દર્શન કરવા બધા.
ને પછી આગળ જવાનો કાંઈ પ્લાન?
મામાને ઘેર જવું છે.
મામાના ઘેરે જે જવાનું છે કાંઈ નક્કી નહીં, પણ વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા રહેજો. ને મારા મમ્મી કેવા લાગે સાડીમાં, સારા લાગે તો જરા કોમેન્ટ મારી દેજો, ઠીક છે? ચલો કન્ટિન્યુઅર હવે આપણે નીકળીએ. 150 રૂપિયા કા ગયા બાપુ. આપણે ગામમાં આવી જતા પેટ્રોલ બેટ્રોલ ઠપકાર્યું છે ને ગાડી અહીંયા સરસ મજાની પડી છે. ને અમારા મિત્ર છે ભાઈ પરવીનભાઈ, કેમ છે? મજામાં? હા ભાઈ, જાગધરના છે અમારો, મારા મિત્ર છે ખાસ. પણ અવારનવાર હું ક્યારેક સૂટ લેવામાં ભૂલી જાય એવું હોય, આપણું ગાંડું ખાતું હોય એટલે ઉતાવળ એવું કંઈક હોય, ઠીક છે? તો હવે આપણે જઈએ છીએ પાછા, તમને કંઈક કહી દીધું છે, ઠીક છે? ચલો.
સરસ મજાના દર્શન કરીને આવ્યા છે ને તમને બધાને દર્શન કરાવ્યા છે. તો અત્યારે તો આપણે શું હોય, પ્રસાદી લેવા આવવું જ પડે ઊંચા કોટડા મંદિરે. પીને આવી જશે ને હવે આપણે જવાનું છે અને નીકળીએ છીએ, કેમ કે મંદિરમાં શૂટિંગ અલાઉડ નથી એવું છે. ઠીક છે, તો ચલો તો ધીમે ધીમે નીકળીએ છીએ નીચે તરફ. દર્શન કરીને આવી જશે ને આપણે રસ પીવા આવી જશે, તમને દેખાડું છું. રસ પીવા આવી જશે, આવો કાંઈક રસ નીકળે છે અને આપણો રસ આવી ગયો છે. પીવો કોમેન્ટ કરી નાખો રસ. તો હું પી નાખું રસ, નહીં તો પણ રસ ટપકાઈને આવી જશે દરિયે. તમને થોડોક એવો નજારો દેખાડી દઉં તમને. આપણે નેક્સ્ટ ટાઈમ પાછો આખો વિડીયો બનાવીશું, પણ અત્યારે જરીક એવો નજારો દેખાડી દઉં. છે દરિયામાં પાણી. આપણે દર્શન કરીને નીકળી ગયા છે. દરિયો બરિયો જોઈએ છે, તમને દેખાડી દીધો છે. મારા પપ્પા બેસી ગયા છે. પહેલી વાર સીટમાં બેઠા હતા, લાગ્યું છે ગરમ મેં. તો હવે નીકળીએ છીએ, આપણે જવાનું છે ના એવું કંઈક છે. તો ચલો કન્ટેનર બનેલા રહીએ.
આપણે મામાને ઘરે પહોંચી જશે. ગાડી સરસ મજાની પાર્કિંગ કરી છે ને આપણે ડાયરેક્ટ આવી જશે. આ ઘંટી છે આવું ક્યાંક ને આગળ બધી છે. આપણે જઈએ છીએ ડેલેલી. ભાઈ સાહેબ, તો આ મામાના ઘરનો ડેલો છે ને પરે બિલ્લા દેખાતા છે. તો આપણે એન્ટર થઈએ છીએ, એવું કંઈક છે. સો આમ તમે મામ જે બેઠા છે, મરસા સુકાય છે એવું સરસ મજાનું વાસડું છે. જીરો અહીંયા મામાના ઘરે ગાય વૈયાણી વાસડું છે. હોય તો નેક્સ્ટ લેવલ છે. મેરે કો તો મજા આ ગઈ, એવું કંઈક છે. ઓય આવું છે. માના ફ્રીજમાં ખાખા ખોળા કરવા આવી ગયા છે, પણ આમાં તો ટમેટા ને એવું પીડ્યું ભાઈ. આ કંઈક પાણીનો બોટલ છે, એવું કંઈક છે. દૂધ પીડ્યું, દહીં પીડ્યું, એવું કંઈક છે. ઉપલા ખાનામાં કાંઈ ના ભાઈ, આવું કંઈક હતું ભાઈ. ઘણા સમયથી એક વાત કહેવાની હતી, મને આજે યાદ આવી ગયું ભાઈ, હું તમને કહી દઉં. મામાને ઘરે આવવાનું મન તો થાય, પણ એક મારો ખાસ મામાનો છોકરો હતો, એ આમ 2 વર્ષ 3 વર્ષ એકું થઈ ગયું છે, 3 વર્ષ થઈ ગયું છે, પણ એ નથી અત્યારે. અમારા ભાઈ કમલેશભાઈ, એનું એક્સિડન્ટ થયું હતું, એવું કંઈક હતું. મામા છે, મામીઓ બે છે, એવું હતું. પણ અમારે ભાઈ સાહેબ હોય એટલે, મામાનો છોકરો હોય એટલે આપણે જવાનું થઈ જાય. છોકરો એટલે અમે ગમે ના જઈએ, કેમ કે જો ખાખી બાપુ જતા ને બધે જતા. ફોટા પીડા મારી પાસે અત્યારે રિયલમાં તો નથી, એવું છે બધું. તો હું તમને દેખાડું, કેમ કે અહીંયા આવવાનું ઘણું મન થાય, પણ એના કારણે મને ક્યારેક ક્યારેક યાદ આવી જાય તો હું ન આવી શકતો, એવું થતું. ઘણા ટાઈમથી આવતો પણ હું વયો જતો, ઘરમાં ન આવતો, પણ આ જવાઈ ગયો અચાનક આવડા ઘરમાં, એવું છે. એટલે મેં તમને દેખાડી દીધું. આમ એ માણસ હતા ને ત્યારે એમ લાગતું કે ના ના ગમે ત્યારે જવું ગમે ના, આપણે મજા તો આવી રાખતી. કમલેશભાઈ જોડિયા મામાનો છોકરો હતો ને ત્યારે બહુ મજા આવતી મામાને ઘરે આવવાની, પણ અત્યારે તે નથી. એક મામા, એક મામી, બે મામી, એક મામા હતા. અમારા કમલેશભાઈ એટલે બહુ મજા આવી જતી, પણ અત્યારે તો નથી. જો 2022માં એ એક્સપાયર થઈ ગયા એવું હતું, એટલે કે કંઈક એક્સિડન્ટ થયું હતું કારમાં, એવું હતું. ઘડીક વાર અમારે મામજી છે ને દળનું દળે છે ના જોવો આવી જશો, જોવો તમે. એને અમારે ફોન જોવો પડે એટલે જોવો જ પડે નહીં. ઘંટીમાં દળનું દળે છે. હું તમને વિઝિટ કરાવું જરીક એવી નાની એવી, બહુ મોટી નહીં આપણે કરાવતા, ખબર છે ને. કંઈક બાજરો નાખેલો હોય, અહીંયા લે પુલી ફરતી હોય, આને ડાબ દેવાનો હોય ને અહીંયા લોટ આવતો હોય દળાય ને દળાય, આવું કંઈક હોય.
ને અમારે મામજીને છે ને એકલો ફોન જ જોવાનો હોય એમ જોવો. શાલા ફોન જોઈએ નહીં તો ક્યાં કરે એવું છે ને, કંઈક આવું નજારો છે.
ફોન ન જોઈએ તો શું કરે?
અહીંયા બોર છે પણ કાસા છે, એ પાકાય જ્યારે આપણે આવીશું. બોર દેખાય, બોર કાસો દેખાતો હોય તો જ કહેજો. દેખાય ને? દેખાય જ તે, ઉડે તો જાઓ એવું કંઈક છે ને. પછી આપણે આગળ ચા બા ઠપકરી છે, સરસ મજાની. પછી બે પણ આપણે મીંદડી જાય એક સરસ મજાની છે, મેરે કો મજા હતી. જીરી ભાગે મને ભાળીને ભાળીને મેં આગળ સર્વિસ આપી દીધી એને થોડીક એવી. આપણે મિત્ર આવી જાય ને આમ સબસ્ક્રાઈબ છે ને, આપણે પહેલી વાર જયારે સાયકલમાં નવી સાયકલમાં વિડીયો બનાવ્યો હતો ને એ મિત્ર આવી ગયા છે, સરસ મજાના જોઈ શકો છો. આ સાયકલમાં આપણે પહેલી વાર નવી લાવ્યો ને તેથી આપણે વિડીયો બનાવ્યો હતો. સાચી વાત છે ને? બે શબ્દ બોલશો, આજ કેમ નિશાળે નહીં ગયા?
આ રજા પડી ગઈ શનિવારના રોજ.
હા ભાઈ, શનિવાર હોય એટલે વહેલા વહી આવ્યા હતા, પણ આપણે મારી તો તમને ખબર હશે કે આપણે મોડા જાગવા વાળા છે, ખબર છે ને? હા એમ તો કદી આવવાનું છે અમારા ગામમાં?
2-3 દી પછી આવી.
પાક્કું?
પાક્કું.
હાલો કાંઈ વાંધો ના, હાલો પછી મળ્યા, ઠીક છે? આપણે મામા મળી ગયા છે, તો અત્યારે આવી ગયા છે.
હા હા, બોલો બોલો.
બાકી શું હાલે આમ કામ ધંધો?
ભાઈ શાંતિ છે, આવો ક્યારેક.
કાંઈ વાંધો ના, આવી અમે ચોક્કસ.
એમ તો દરિયા આવો જોવો, મજા આવે તમારે.
કાંઈ વાંધો ના, હાલો આવી જઈશું બસ.
તો પછી આ એમ. હા, ચોક્કસ ભૂલ્યા વિના.
હાલો રેડી. ચોક્કસ ચોક્કસ, પાક્કું, બસ ભૂલ્યા વિના આવી જાય બસ.
હાલો રેડી. કેમ છે તમ તબિયત પાણી?
બસ મજામાં એકદમ.
પછી મોલાજ પાણી?
મોડે પાણી રેડી, ઘઉં બહુ વાવી દીધા છે, બાજરી વાવી દીધી છે.
હા, વરસાદ હતો?
વરસાદ થોડો થોડો આવ્યો છે.
ઠેક ઠેક, આ રેડી લ્યો.
હાલો અમારા મામજીએ મરચું દળી નાખ્યું છે, ઘડીકમાં તો ખબર નહીં રહી, બહાર કટકો લેવા ગયા ને ત્યાં દળી નાખ્યું ભાઈ.
હા,
જો તમે ભરે છે હવે, જો મરચું દળાઈ ગયું છે ને ભરે છે ને બહુ ઉડે છે એવું કંઈક છે ભાઈ. મને
કાંઈ ઉડે નહીં.
મોઢું બોઢું ધોવા મળ્યું, કેમ કે મરચું ઉડ્યું એલા ભાઈ, મોઢું બળવા મળ્યું હતું એવું છે. મારા મામજીને દરરોજનો ધંધો રહ્યો એટલે તો ભાઈ.
તો હાલો બે એ ચા પીવા લો.
કેમ ભાઈ ચા પીવો જવું તો અહીંયા મામી કહે કે આ કે અહીંયા ન પી, અહીંયા ન પીધો, ના કે હવે ના ઠેઠ પીવો.
બે ચા પીવા તો આવો બરાબર. મામી નહીં હોય ને મામી
મામજી પર ભાઈ હાથે હાથે પીવાની છે એમ કે ભાઈ ચા તો સુખ કે મારીએ એવી, બીજું હું જરીક એવી નાની એવી એને ન મરચી ઉડે તો એને કાંઈ શિવ સર, મને તો મોઢું બળવા માંડ્યું એવું સીધું ભાઈ. એ આ મરચી હોય રેવા દઈ તો અહીંયા પીડી આ મરચી દળતા હતા, બીજાની દળવાની હતી ને એવું હતું. ગાડી કાઢીને નીકળી ગયા છે અમારે ભાવા મામાના ઘરે ચા પીવા માટે. નીકળી ગયા છે. અહીંયા સરસ મજાનું મંદિર છે આવું કંઈક. આપણે શું હોય કે અહીંયા આપણે રહેતા ન હોય એટલે ખબર ન હોય એવું કંઈક હોય ને, આપણે ગાડી લઈને ધીમે ધીમે સટકીએ. ભાઈ આ નીપ ગામની કન્યા શાળા છે, આપણને ખબર ન હોય, મામા હેરે છે એટલે કીધું છે એવું કંઈક છે.
કામ ચાલુ છે હજી આગળ
કામ આગળ નવી નિશાળનું કામ આગળ ચાલુ છે, જોઈ શકતા હોય છે. કેમ કે મામજી હારે હોય એટલે આપણને કે આપણને ખબર ના હોય એવું કાંક છે.
અમે ચા ઠપકારવા મળ્યા છે, જોઈ શકો છો તમે, પીને જ છીએ હવે. તો બોલી જતો જો અહીંયા મરચું હોય છે, વઘાણી રાખે છે ને મરચું ને એવું બધું રાખે છે ને ચા ખાંડ રાખે છે, એવું બધું હોય ને દહણા દળવાનું હોય તો તમને પહેલાં દેખાડી દીધું હતું. ઠીક છે, તો હવે નીકળીએ આપણે ચા ઠપકારીને. હું તમને કહેતા ભૂલી ગયું મને, કેમ કે મારા મમ્મી છે, એમના બા છે, એ તમને દેખાડ્યું છે. આગળ મારા મા, મારા મમ્મી કહે છે એવું કંઈક છે, પણ હું તમને કહેતા ભૂલી ગયો એવું તો હું પાછું મારું કંઈ ઠેકાણું હોય નહીં.
બાપુ તમારા છોકરા જોડે હો.
તો તમે દેખાડો, તો મારા મમ્મી છે ને આ એમના બા છે, એટલે કે મારા આઈ થાય ને મારા મમ્મીના બા થાય. તો મારા બા બે શબ્દ કહેશે, શું કહેશો બળી?
અમે તો આજ મારા બાના ઘેર આવ્યા હતા.
તમારા બાના ઘરે આવ્યા?
હા, મારા બાના ઘરે જ કહેવાય ને.
આ એના બા છે, આ મારા આઈ થાય એટલે કે ને મારા બાના મમ્મી. એટલે અમે પહોંચી ગયા હતા ને હવે આગળ હમણાં નીકળવાનું થઈ ગયું છે ને મામા જેલા છે, વાડીએ જેલા છે, એટલે કે વાડીએ એટલે આપણે પાછા જઈશું, દવા છાંટવા જેલા છે, એટલે ના આટો મારીને આમ નીકળી જઈશું આપણે ઘર તરફ.
દવા છાંટવા.
ઠીક છે, તો ચલો કન્ટિન્યુ. મારે મોલું મરચું લઈ જવાનું હતું ને, ઠપકા લીધું છે. જો હા, આપણે મરચું લઈ જવાનું એટલે તો મરચું લઈ લીધું છે ને હવે નીકળીએ ધીમે ધીમે.
હા, ઠેલી લાવવી.
આપણે મામાને ઘરે પહોંચી ગયા છે ને પહેલા તો મને કૂવામાં જવાનું મન થયું છે. ઓ ભાઈ સાફ, જો કેટલો ઊંડો હશે, દેખાય પાણી? જો કેમ પણ હા આવી ગયું ને નજીક નજીક છે એમ લાગે કે જો એવું કંઈક છે. ઊંડો બહુ છે. તો અહીંયા કબૂતરા સરસ મજાના બેઠા છે કવામાં. ભાઈ સાહેબ એટલું ઊંડું તળે પાણી હોય આમ. ને આ અમારા મામા છે ભાઈ, શું નામ છે તમારું? નામ બટુક મામા છે.
બટુકભાઈ.
અને મારા પપ્પાનું નામ એ બટુકભાઈ છે અને આ મામાનું નામ એ બટુક મામા છે, એટલે બધું સેમ સેમ થઈ ગયું એવું છે.
હા, એ
ને એ દવા છાંટવા આવેલા હતા, દવા છાંટી દીધી છે ને અત્યારે સરસ મજાના બેઠા છે એ. જો તમે શું કહેશો, બે શબ્દ બોલો, કેવું મજા આવે તમને આમ આજ કામ કરીને?
શું કે કામ હું આ એક મહિના દિવસ આ કામ કર્યું.
દવા છાંટતા હતા, છટાઈ ગયો કપલેટ. વાહ વાહ. ને આવું કંઈક ભાઈ મામાનું ટ્રેક્ટર છે એવડું, આ જો આવું કંઈક છે, બધું પીડ્યું છે એવું છે. ને હું તમને થોડું થોડુંક દેખાડી દઉં. અહીંયા એક સરસ મજાની બદામડી છે ને આ બાજરી મોટી થઈ ગઈ છે. આગળ હું અહીંયા મેળો છે ને એની માથે ચડીને તમને દેખાડું. એ પરે મારા મામીની પારે છે.
જો પરે પારે છે ઠેઠ, અહીંયા ઠેઠ પારે છે, એવું કાંક છે. મારા મમ્મી ના ગયા છે. ને અહીંયા એક બાજુ મોટો પવન ચક્કો છે, કેટલો પવન નાખે તો ઓહો, એ જો તમે દેખાય, રિઝલ્ટ આવે તો જ બકે, એવું કંઈક છે. માં બાજરી જામ વાવવાની હોય, ટપકમાં છે, પાણી ચલવું છે અત્યારે, એવું કંઈક છે. આપણે ભાઈ શું કહેવાય, આપણે તો કેરા પાડી હોય એટલે એવું કંઈક હોય, પણ અહીંયા ટપકમાં હોય એટલે આપણે જોઈએ છીએ. જોવો તમે પાયછા, આવું કંઈક હોય ભાઈ. આ લીંબુડી છે કે શું છે? લીંબુડી, લીંબુડીનું ઝાડવું અવળું છે. પછી આ દારમડી છે, દારમડીના ડોડો આવેલા છે, જેવો લાલ લાલ છે, લાલ લાલ ડોડો, જમરૂ દાડમ નથી આવેલા, એવું કંઈક છે. ભાઈ જો આપણે મેળા પર બેઠા છે અત્યારે, તમને લોકેશન બતાવું ભાઈ, મજા મજા આવી જાય. આપણે મેળા પર સરસ મજાના ચડી ગયા છીએ. આવો કંઈક મેળો બનાવેલો છે ભાઈ ડિજિટલ, જોઈ શકો છો, આવું કંઈક દેખાય નહીં. જો આવા નજારા જોવે ને તો ગામડે રહેવું પડે. આ બાજરી છે, ઓલી જાહેર છે, આ બાજરી નહીં ને આ જાહેર છે. આ પેલા વીડિયો જોઈ બાજરી, ત્યાં જાહેર છે. ને ઓલપા આગી દેખાય ડુંગળી છે, ને આ મોટી મોટી દેખાય છે એ ઝાડ છે. નેક્સ્ટ લેવલ, મને તો ફોવાનું મન થઈ ગયું છે. ને અત્યારે વાગી જશે 4, તો આપણે ઘડીક વાર ખુઈ સાબા બને છે, હું તમને આગળ દેખાડું. આપણે ગામડામાં ડિજિટલ ચૂલા હોય ખબર હોય ને, વાડીએ શું હોય ડિજિટલ ચૂલા. તો ઘડીક વાર બેસી મેળા પર, પછી તમને દેખાડું છું. મારી સાહેબ આપીને ભાઈ ઘડીક વાર બેસી જતા ને મામા તો કામ કરે છે, ખોદે છે, ને અમે ખાટલા અત્યારે લગન બેઠા હતા. ને અમારે મામા એક મામા વાઢે છે થોડીક નીર, બાકી હવે નીકળીએ છીએ. મામાએ ખજૂરને આપી દીધા પોદર પાક પૂરી કરી નાખી. તો હવે ધીમે ધીમે નીકળીએ, કેમ કે આરામ ઘણો મળી ગયો છે. વાગી ગયા છે અત્યારે કેટલા કહું, વાગી ગયા છે 5 ને નીકળીએ છીએ. ઘણું બેઠી લીધા. તો મામા જો અહીંયા છે, આવી કંઈક વાડી છે ને અહીંયા ભાઈ પંખો ફૂલ હવા ફેંકે છે. તો ભાઈ સાહેબ મેરી કે તો મજા આવી ગઈ, પવન એવો આવે છે. પણ હવે ધીમે ધીમે નીકળીએ આપણે ઘર સાઈડ. ચલો, મારા મમ્મીએ ડેલો દઈ દીધો છે ને હવે અમે નીકળીએ છીએ મામાની વાડીએલી. આ બાજુ ધીમે ધીમે જઈએ છીએ. ચલો કન્ટિન્યુ ના બનેલા રહેજો, હેલા જઈએ છીએ ધીમે ધીમે. તો આપણે મામાને ઘરે ડાયરેક્ટ આવીએ છીએ ને અત્યારે ગામમાં બામાને ડાયરેક્ટ દૂધ ભરીને આવીએ ને આજે દીપડો જોવાઈ ગયો છે. બહુ ઠેકડો માર્યો, મને તો થોડીક વાર શું થઈ ગયું હતું. દૂધ બૂધ ભરીને વહી છે ને અત્યારે બે જ સરસ મજાનું વાળું કરવા, બીજા બધા વાળું કરી લીધું, હું કૌશિકભાઈ બાકી દીધો એ બેસી જશે વાળું કરવાનું. વાળુમાં આજે શું છે કહું, વાળુનું શાક છે, ટમેટા, કોથમરી વગેરે વગેરે જે આવતું હોય એ બધું. મેરે કો મજા આવી ગઈ. રોટલી છે ને આ દૂધ, દૂધ તો હોય જ તે, ને આ મરચું છે. તો કૌશિકભાઈ શું કહે છે બે શબ્દ? વાળું કરવા હાલો એમ.
હા, વાળું કરવા હાલો.
હાલો ભાઈ, વાળું કરવા હાલો એમ કહે છે. તો વાળું બાળું કરી લઈએ પછી પાછા મળીએ છીએ.